અમરેલીના વન વિભાગના કર્મચારીએ માલધારીને ગાળો આપીને માર માર્યો છે, ત્યારે માલધારી સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ખાંભા રેન્જના રેબડી નેસમાં આ ઘટના બની છે, ત્યારે અજગરના મૃતદેહ અંગે માલધારીએ વનતંત્રને જાણ ન કરતા પિત્તો ગુમાવ્યો હતો. વનતંત્રનો કર્મી ઢીકાપાટું અને ગાળો લઈને હુમલો કરતો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે માલધારીને છાતીમાં દુખાવો થતા 108ની મદદથી સારવાર અર્થે ખાંભા પહોંચ્યા હતા. જંગલમાંથી કોવાયેલી હાલતમાં શેડ્યુલ 1ના અજગરનો મૃતદેહ મળતા બેદરકારી સામે આવી હતી. ત્યારે માલધારી સ્થાનિક તંત્રને જાણ ન કરતા તેને માર મારવામાં આવ્યો છે. માલધારીઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવા તજવીજ. વન વિભાગની નીતિઓ સામે પણ માલધારીઓમાં રોષ જોવા મળ્યો છે.
ભીમાભાઈ કાળુભાઈ ગિરાણીયા, રેબડી.
હા, શું ઘટના બની હતી તમારે?
એને ખાતાવાળા આવ્યા ને ગાળ્યું મળ્યા બોલવા એ કે તમે ફોટાને હું અમને કેમ મોકલતા નહીં, પત્રકારને કેમ મોકલો?
હા.
મેં કીધું મેં મોકલ્યો નથી.
હા.
તો એ ગાળ્યું બેફામ મળ્યા બોલવા, બધા હતા ઘેરે.
હા.
નહીં કે તમને મારી નાખ્યું, કે અહીંયા નીકળો અહીંયા.
હા, પછી એવું કીધું?
એવું એવું કીધું.
હા.
ધમકી આપી કે તમે જ્યાં નીકળો ત્યાં તમે જોઈ લેજો, સારું આવજો કે મારી નાખી.
હા.
તો એ કે સવારે આવજો અમારી બીચમાં એ કે.
હા, બરોબર. પછી?
પછી એમ કીધું તો વારે ખરી આવું કરે છે, પહેલાં એવું કર્યું હતું.
હા.
તો પછી અમે અહીં દાખલ થયા છાતીમાં.
ક્યાં દાખલ થયા?
અહીં ખાંભા હોસ્પિટલમાં.
હા. હા, કેવી રીતે?
છાતીમાં માર્યું, ઘૂસતા માર્યા ને ઘડીક ઢળ્યા ને એવું બધું કર્યું.
હા.
આંગૂઠામાં લાગ્યું છે.
પોલીસને જાણ કરી?